લોકો જે ભ્રષ્ટાચાર કરે છે અને કરાવે છે એ લોકોને શમશાનમાં જગ્યા નહીં મળે એટલા માટે આ લાકડા અત્યારથી આપીએ છીએ. ભાજપની તાનાશાહી પોલીસ રહીને આગળ કરે છે, કાયમ કાયમ પોલીસને આગળ કરી અને ભાજપ વિરોધ પક્ષને દબાવવા માંગે. હવે કમસે કમ શમશાનને તો છોડો.
ભાજપવાળાની ખબર જ છે, વિરોધ પક્ષને એટલે તો રોકતા હોય છે. સાચા હોય તો શું કામ રોકે? રજૂઆત કરવા કેમ નથી જવા દેતા? કારણ કે તમને ડર છે, ડર છે કે તમારા ભ્રષ્ટાચાર ખુલ્લા ન પડે. અમે લઈ જતા હતા, અમને રોકવામાં આવ્યા છે. અમે તો ખાલી રજૂઆત કરવા જતા હતા કે ભાઈ, આ ભ્રષ્ટાચાર હવે તો બંધ કરો સાહેબ. ને કઈ લપાચપી પોલીસ વાળાની આદત બની ગઈ છે. એ બધા ભાજપના ઈશારે બધું થઈ રહ્યું છે.
લાકડાના કૌભાંડ મામલે કોંગ્રેસ દ્વારા આજે નગરપાલિકા ખાતે ખૂબ જ ઉગ્ર વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. લાકડા લઈને કોંગ્રેસના નેતાઓ પહોંચ્યા હતા. આપણી સાથે નૈનાબા જાડેજા છે. નૈનાબા, લાકડા લઈને આજે પહોંચ્યા હતા, શા માટે આ પ્રકારનો વિરોધ કરવો પડ્યો?
અમે રજૂઆત કરવા આવ્યા હતા કે 5 ગાડી બારોબારથી ગાયબ થઈ ગઈ છે, તો એવું લાગે છે કે અત્યાર સુધી આ ભ્રષ્ટાચાર ચાલી જ રહ્યો હશે, પણ હવે કહેવાય કે અતિનો અંત હોય છે, તો આજે એનો અંત આવ્યો છે. આ સમગ્ર ષડયંત્ર ખુલ્લું પડ્યું છે, તો એની રજૂઆત કરવા માટે આવ્યા હતા. એક જવાબદાર વિરોધ પક્ષ તરીકે જ અમે રજૂઆત કરવા આવ્યા હતા કે ભાઈ, હવે આ બાબતે વિજિલન્સ તપાસ થવી જોઈએ અને જે કોઈ પણ ભ્રષ્ટ છે વ્યક્તિ ઇન્વોલ્વ છે, જે કોઈ અધિકારી પણ આમાં ઇન્વોલ્વ છે, એમની વિરુદ્ધ સખત પગલાં લેવા જોઈએ. કારણ કે આ સમગ્ર હિન્દુ સમાજ માટે પણ એક કલંકિત બાબત કહેવાય કે જ્યારે લોકો લાકડાઓ તો દાનમાં આપતા હોય છે, એ પવિત્ર અગ્નિ માટે દાનમાં આપતા વસ્તુઓનું પણ જો આ ભ્રષ્ટાચાર થાય તો એ હવે શરમજનક બાબત કહેવાય. તો એની તપાસ, વિજિલન્સ તપાસ થવી જોઈએ ને જે કોઈ ભ્રષ્ટ વ્યક્તિ છે એને કડકમાં કડક સજા થવી જોઈએ. રજૂઆત કરવા માટે આવ્યા હતા અને કે હવે આવી રીતે લાકડાનો ભ્રષ્ટાચાર ન થાય એની તકેદારી કમિશનરે લેવી જોઈએ, એ બાબતની રજૂઆત હતી.
શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલભાઈ રાજાણી પણ આપણી સાથે. અતુલભાઈ, અનેક વસ્તુઓમાં ભ્રષ્ટાચાર આપણે જોયા, રોડ રસ્તાઓમાં, અનેક આ સ્મશાનના લાકડાઓમાં ભ્રષ્ટાચાર કેટલો નિમ્ન કક્ષાનો?
ખરેખર રાજકોટ મહાનગરપાલિકા નથી, ભ્રષ્ટાચાર વિભાગ થઈ ગયું છે. છેલ્લા 2 મહિનાથી રોડ રસ્તાના ભ્રષ્ટાચાર, ડ્રેનેજના ભ્રષ્ટાચાર, આપ પણ જોઈ શકો છો. થોડા દિવસો પહેલા ચીફ ફાયર ઓફિસર ઓફિસમાં પૈસા લે, એટલે ભાજપ આમાં ક્યાંક ને ક્યાંક સામેલ છે. એ ખરેખર અમારો આક્ષેપ છે. આવનારા દિવસોની અંદર મ્યુનિસિપલ કમિશનર 10 દિવસનો ટાઈમ આપ્યો છે. જો 10 દિવસની અંદર આ પગલામાં નહીં લાવે તો મ્યુનિસિપલ કમિશનર પાછો ઘેરાવ કરવામાં આવશે.
પક્ષ નેતા વસરામભાઈ પણ છે. વસરામભાઈ, કઈ પ્રકારના પગલા? કારણ કે આ તો નિમ્ન કક્ષાનો ભ્રષ્ટાચાર કહેવાય.
હિન્દુ ધર્મમાં કોઈ પણ વ્યક્તિ મૃત્યુ થાય તો એને બાળવાના હોય છે. એના લાકડા જો કોર્પોરેશન આપતી હોય કે ભાઈ આ લાકડા લઈને આપી દો, એને કાપવાનો કોન્ટ્રાક્ટના પૈસા એને મળે છે, પહોંચાડવાના પૈસા મળે છે. એમાં પણ છેલ્લા 10-12 વર્ષથી એક જ વ્યક્તિને, બે જ વ્યક્તિને કોન્ટ્રાક્ટ હશે. કયા મળતિયાનો હશે એ તો જે આપવા વાળાને ખબર છે. અમારો સીધો આક્ષેપ છે કે ભાજપના મળતિયાનો કોન્ટ્રાક્ટ છે. એ કે તો અમે પ્રૂવ કરી દઈશું કે આ કોણ છે એમ. પણ આવી નિમ્ન કક્ષામાં મસાણ મહાનનું કોઈ ખાય નહીં, એટલે મહાનના લાકડા પણ જો ન મૂકતા હોય તો એવા માણસને મરશે ત્યારે હિન્દુ ધર્મના કહેવા મુજબ, ગીતામાં ભગવાન કૃષ્ણે કીધા મુજબ એને લાકડા બાળવા નહીં મળે. અમે અત્યારથી સ્ટોક લઈ કમિશનરને આપવા આવ્યા હતા કે આ રાખો, કારણ કે એને નહીં મળે ત્યારે બાપ એના દીકરાઓ તમે પહોંચાડજો કે તારો બાપ કૌભાંડ કર્યું હતું એટલે લાકડા નથી મળ્યા, એ લાકડા દેવા માટે આવ્યા હતા. અને પરંતુ કમિશનર સુધી લાકડા નથી પહોંચી શક્યા, એનું દુઃખ છે.
આ કોંગ્રેસના નેતાઓ આજે ખૂબ જ ઉગ્ર વિરોધ છે તે રાજકોટ મહાનગરપાલિકાની કચેરી ખાતે છે તે કરવામાં આવ્યો હતો. 10 દિવસની અંદર જે પગલાં લેવામાં આવશે તેવી કમિશનર દ્વારા ખાતરી આપવામાં આવે છે. હવે જોવાનું રહેશે કે આ જવાબદારો છે તેની સામે પગલાં લેવાય છે કે માત્ર ખાલી વાતો જ થાય છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.